અમદાવાદમાં એસઓજીની ટીમને બાતમી મળી હતી કે સરસપુર ખાતે રહેતો નયન પરમાર અને શાહીબાગ ગિરધરનગર ખાતે રહેતો ગૌરાંગ ભીલ પોલીસની ઓળખ આપીને ફરી રહ્યા છે અને હાલ આ બંને નારોલ નરોડા રોડ પર આવેલ વિલ્સમ હોટલ પાસેથી પસાર થવાના છે, જેના આધારે પોલીસ અહીં વોચ ગોઠવી બંનેને ઝડપી લઈ તપાસ કરતા બંને પાસેથી એસઓજીના હેડ કોન્સ્ટેબલ હોવાના આઈજીપીના સિક્કાવાળા બોગસ I card મળી આવ્યા હતા. પોલીસના નકલી I card સરદારનગરમાં રહેતા યુવકે બનાવ્યા હોવાનું આરોપીઓએ કબૂલ્યું હતું, જેને પગલે પોલીસે બંનેની ધરપકડ કરી તેમના વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. પાલડીમાં રહેતા વૈજ્ઞાનિકના ઘરમાંથી 19 લાખથી વધુની રોકડ અને દાગીના ચોરી કરનાર ઘરઘાટી મહિલાને પોલીસે ઝડપી લીધી છે. જેમાં પરિવારના લોકો દ્વારકાના પ્રવાસે ગયા હતા ત્યારે ઘરઘાટી તરીકે કામ કરતી મહિલાએ તકનો લાભ લઈને ઘરમાંથી 19.55 લાખની કિંમતના સોનાના દાગીના અને રોકડની ચોરી કરી ફરાર થઈ ગઈ હતી. જે બાદ પોલીસ તરત એક્શનમાં આવી ગઈ હતી અને ઘરઘાટી મહિલા ભૂમિકા સોલંકીને ઝડપી લીધી હતી. આ મહિલાએ મોજશોખ પૂરા કરવા ઘરમાંથી ચોરીને અંજામ આપ્યો હતો, ત્યારે પોલીસે તેની પાસેથી ચોરી થયેલા સોનાના દાગીના અને 15,000 રોકડા કબજે કર્યા હતા. આજે ગુજરાતના 18 જિલ્લાઓમાં ઓપરેશન શિલ્ડ અંતર્ગત સિવિલ ડિફેન્સ અભ્યાસનું આયોજન કરવામાં આવશે, જેમાં ભારત સરકારના ગૃહ મંત્રાલય દ્વારા યુદ્ધ જેવી પરિસ્થિતિમાં હુમલા સામે સ્વબચાવ અને નાગરિક સંરક્ષણની તૈયારીઓને વધારવા દેશની પશ્ચિમી સરહદને અડીને આવેલા રાજ્યોમાં ઓપરેશન શિલ્ડનું આયોજન કરવા સૂચના આપવામાં આવી હતી. ત્યારે આજે રાજ્યમાં 24 દિવસ બાદ ફરી સાંજના 5થી 8 વાગ્યા સુધી મોક ડ્રીલનું આયોજન કરવામાં આવશે, જેમાં અમદાવાદમાં શાહીબાગ કેન્ટોનમેન્ટ ખાતે મોક ડ્રીલ અંતર્ગત છ પ્રકારની અલગ અલગ એક્ટિવિટીનો અભ્યાસ કરવામાં આવશે.